રાપર વિકાસ વાડીમાં થયેલ ખૂનનો ભેદ ઉકેલી આરોપીઓને પોલીસે પકડી પાડ્યા. રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓ બનતા અટકાવવા તેમજ શોધી કાઢવા અંગે ખાસ સૂચનાઓ આપવામાં આવેલ હોય અને પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ નાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગંભીર પ્રકારના બનતા ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ હોય તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ દ્વારા અંજાર તથા ભચાઉ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રીઓના સુપરવિઝન હેઠળ જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુમાં વધુ સીસીટીવી કેમેરાઓ લગાડી સર્વેલન્સ ગોઠવી તથા ખાનગી બાતમીદારોથી હત્યા ખૂનની કોશિશ વિશે ગંભીર પ્રકારના શરીર સંબંધિત તથા મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સારું સૂચનાઓ તથા માર્ગદર્શન જિલ્લાના તમામ થાણાના ઇન્ચાર્જ શ્રીઓને આપવામાં આવેલ. તારીખ નવ ડિસેમ્બરના રોજ રાપર પોલીસ સ્ટેશન ખાતે ઇપિકો કલમ ત્રણસો સાત તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુના કામેનો ઈજા પામનાર ઈશો ઉર્ફે ઈશ્વર નીલાભાઈ કોલી, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી રાપરવાડો, તારીખ બાવીસ ડિસેમ્બરના રોજ મરણ જતા સદર ગુના કામે ઇપિકો કલમ ત્રણસો બે મુજબનો ઉમેરો થયેલ હોય અને આ અંગે પોલીસ અધિક્ષક સાહેબ સાગર બાગમાર તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા નાઓને સદર બનાવની જાણ કરતા અધિકારીશ્રીઓએ સદર જગ્યાની તપાસ કરી જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન આપેલ અને સદર ગુના તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાપર નાઓને સંભાળી લેવામાં આવેલ તેમજ સાગર સાંબડા નાયબ પોલીસ અધિક્ષક ભચાઉના સુપરવિઝનમાં રાપર પોલીસ સ્ટેશન તથા આડેસર પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો તથા police inspector N N Chudasama L C B પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની આગેવાનીમાં ટીમો બનાવી તથા રાપર પોલીસ સ્ટેશનના તમામ અધિકારી તથા કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી અને રાપર શહેરમાં લાવેલ તમામ નગરપાલિકાના તથા ખાનગી તથા પેટ્રોલ પંપ તથા હોટલોના તથા દુકાનોના સીસીટીવી કેમેરાઓ ચેક કરવા તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરવા તથા ખાનગી હ્યુમન સોર્સથી હકીકત મેળવવા તથા વાહનો ચેક કરવા તથા અવાવરું જગ્યાઓ ચેક કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ હતી. જે આધારે તાત્કાલિક પીઆઈ વીકે ગઢવી તથા આડેસર પીએસઆઈ બીજી રાવલ તથા અન્ય પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ એકસો તેતાલીસથી વધુ સીસીટીવી કેમેરાઓની તપાસ કરવામાં આવેલ અને સતત દિવસ રાતની મહેનત કરી અલગ અલગ સીસીટીવી કેમેરાનો બેકઅપ લઈ એનાલિસિસ કરવામાં આવેલ તથા સેલ ડમ્પ મેળવી શંકાસ્પદ મોબાઈલ નંબરો એનાલિસિસ કરી ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી ઉપરોક્ત સૂચનાઓ મુજબની કામગીરી ચાલુમાં હતી. બાદ આ ગુનાની તપાસ ચાલુમાં હતી. તે દરમિયાન જેબી બુબડિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, રાપર પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરાઓ ચેક કરતા મરણ જનારની સાથે બે અજાણ્યા માણસો બનાવવાળી જગ્યાએ જતા જોવામાં આવેલ. જે અજાણ્યા માણસોની ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા આ અજાણ્યા માણસો મૂળ હરિયાણા બાજુના હોય અને હાલે અલવર અથવા છત્તીસગઢ હોવાની હકીકત મળતા જે હકીકત આધારે રાપર પોલીસ સ્ટેશનથી અલગ અલગ બે ટીમો બનાવવામાં આવેલ, જેમાં એક ટીમમાં પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા તથા રાપર પોલીસ સ્ટાફ તથા એલસીબી સ્ટાફ તથા બીજી ટીમમાં પોલીસ ઇન્સ્પેક્ટર ઈડીજી પટેલ સાહેબ, ખડીર પોલીસ સ્ટેશન તથા રાપર પોલીસ સ્ટાફ સાથે છત્તીસગઢ તથા રાજસ્થાનના અલવર ખાતે મોકલી આપેલ હતા. જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર બુબડિયાએ છત્તીસગઢ બેરલા શહેરમાં આવેલ કુમહી ગામની સીમમાંથી આરોપીઓને શોધી રાપર પોલીસ સ્ટેશન લાવેલ અને સદર ગુના કામે પૂછપરછ કરતા આરોપીઓએ જણાવેલ કે પોતે અહીં કપાસ વીણવાનું કામ કરવા માટે આવેલ હતા અને રાપર બસ સ્ટેશન ખાતે ઉભેલ હોય તે વખતે આ કામે મરણ જનાર ઈશો ઉર્ફે ઈશ્વર નીલાભાઈ કોલી આવેલ અને તેઓની સાથે વાતચીત કરીને વિકાસવાડીના ખંડેર ક્વાર્ટર્સમાં લઈ ગયેલ, જ્યાં આગળના આ ત્રણેય જણાઓ વચ્ચે પૈસા આપી દેવા અંગે ઝઘડો બોલાચાલી તથા આ કામેના આરોપીઓએ ટી શર્ટથી મરણ જનારનું ગળું દબાવી દઈ મરણ જનારના શરીરે મુક્કા તથા લાતો મારી બેભાન કરેલ અને ખંડેરમાં મૂકીને નાસી ગયેલ હતા વગેરે મતલબની હકીકત જણાવેલ હોય. આ અંગે થોડા દિવસોમાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા રાજ્ય બહાર નાસી ગયેલ આરોપીઓને પકડી હત્યાનો હેતુ તથા આરોપીઓને શોધી હત્યાનો ભેદ ઉકેલતી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ. પકડાયેલ આરોપી સુનિલ સન ઓફ બનવારીલાલ જાતે ઓડ રાજપૂત અને અમરજીત સન ઓફ લક્ષ્મણદાસ જાતે ઓડ રાજપૂત, બંને રહેવાસી ગામ પ્રેમનગર, તાલુકો હાંસી, જિલ્લો હિસાર, હરિયાણા. આ કામગીરી સાગર સાંબડા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક Bhachau, N N Chudasama, police inspector L C B પૂર્વ Kutch Gandhidham, Rapar C P I V K Gadhvi, J B Bubadiya, police inspector Rapar police station, B G Raval, police sub inspector Adesar police station, D G Patel, police sub inspector Khadir police station તથા રાપર, આડેસર તથા એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.
રાપર પોલીસ સ્ટેશનમાં તારીખ પાંચ બારના રોજ એક ગુમ નોંધાયેલ હતી, જે ગુમના અનુસંધાને પોલીસ દ્વારા જે છે તપાસ કરવામાં આવી હતી અને એમાં છ તારીખના રોજ જે છે, જે રાપરનો વિકાસવાડી વિસ્તાર છે ત્યાંથી એક વ્યક્તિ જે છે એ બેભાન હાલતમાં જે છે મળે છે એવી જાહેરાત થાય છે અને એના પછી એમની સારવાર જે છે અહીંયા gandhidham ખાતે થઈ રહી ચાલુ હતી અને એ દરમિયાન પોલીસ દ્વારા જે છે જે ડૉક્ટરના જણાવ્યા અનુસંધાને જે વિગત ધ્યાનમાં આવતી હતી એના અનુસંધાને પોલીસે રાપર પોલીસ સ્ટેશનમાં નવ તારીખે એક આઈપીસીની કલમ ત્રણસો સાત, એકસો પાંત્રીસ મુજબ જે છે અલગ અલગ પોલીસ દ્વારા જે છે એમાં ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં જે ભોગ બનનાર છે એમનું નામ છે ઈશો ઉર્ફે ઈશ્વર નીલાભાઈ કોળી. એમને જે છે ઇન્ટરનલ ઇન્જરી હોય એવી જણાવતા એ પ્રમાણે પોલીસ દ્વારા ત્રણસો સાતની એફઆઈઆર લેવામાં આવે છે અને એમની જ્યારે બનાવની આખી વિગતની તપાસ કરતા હોય ત્યારે એ એમના જે વિગત પ્રમાણે જે એમની ફોનની લોકેશન્સને એના પ્રમાણે પોલીસ દ્વારા જે સીસીટીવી તપાસવામાં આવતા હતા રાપર શહેર વિસ્તારના, એ દરમિયાન પોલીસને એમને સાથે બીજા બે ઇસમો જે છે, છેલ્લે જ્યારે એમનું વાત એમના ઘરવાળો સાથે થઈ એ હકીકત પ્રમાણે બે લોકો જોવા મળે છે. અને જે ઈશ્વર હતા, જે અહીંયા હોસ્પિટલમાં દાખલ હતા, એમની તારીખ બારના રોજ જે છે પછી આગળમાં જ્યારે એમને પાટણ સારવાર ખાતે લઈ ગયા ત્યારે એમની મૃત્યુ થાય છે. એ પ્રમાણે પોલીસ દ્વારા ત્રણસો બેની કલમ ઉમેરવામાં આવી હતી. આ જે બનાવ હતું એ પોલીસ માટે એક પડકારજનક પડકારજનક બનાવ હતું, કારણ કે એમાં બીજા કોઈ ક્લુ પોલીસને મળતા નહીં હતા, પણ જે સીસીટીવીના આધારે જે એક ફૂટેજ મળ્યું હતું જેમાં બે લોકો એમને સાથે જોવા મળતા હતા, એમની બધી વિગત તપાસતા એ લોકો જે છે એમાં અમારે ટેકનિકલ સર્વેલન્સના આધારે તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એ લોકોની છેલ્લે જે છે અમારી અલગ અલગ ટીમો જે લગાડવામાં આવી હતી, જેમાં ડીવાયએસપી ભચાઉ અને એલસીબી તથા ભચાઉ ડિવિઝનની અલગ અલગ અધિકારીઓની ટીમ, જેમાં આડેસર પીએસઆઈ બીજી રાવલ તથા રાપર પોલીસ સ્ટેશનના પીઆઈ તથા એમની ટીમ, એ બધી ટીમો અલગ અલગ રીતે તપાસો કરતી હતી, જેમાં દોઢસોથી વધારે પણ સીસીટીવી ચકાસવામાં આવ્યા હતા. અને એના અનુસંધાને બે શકમંદ લોકોની જે છે જ્યારે ઓળખ થઈ તો એ બંને જે શકમંદ લોકો બે અલગ અલગ રાજ્યોમાં હતા, જેમાં એક રાજસ્થાનના અલવર તથા એક છત્તીસગઢમાં. પછી પોલીસ દ્વારા અલગ અલગ બે અધિકારીઓના નેતૃત્વમાં એક ત્યાં ટીમો મોકલવામાં આવી અને બંનેને જે છે લેવામાં આવ્યા અને ફાઇનલી જે છે એ બે આરોપી, જેમાં બે આરોપીનું જે નામ છે જેમાં સુનિલ ઉર્ફે સુનિલ સન ઓફ બનવારીલાલ અને બીજો છે અમરજીત લક્ષ્મણદાસ. જે બનાવનું કારણ છે એમાં કારણ એવું હતું કે જે બંને આરોપી છે એ દર વર્ષે અહીંયા વાગડ વિસ્તારમાં કપાસ વીણવા આવે છે અને એ જ અનુસંધાને તે દિવસે પણ એ લોકો આવ્યા હતા અને એમાં આમની જે મરણ જનાર છે એમને સાથે ત્યાં બસ સ્ટેન્ડમાં મુલાકાત થઈ હતી અને પછી એ જે જગ્યાએ જઈને જે બેસતા હતા ત્યાં જ્યારે મરણ જનારને ખબર પડી કે જે મરણ બંને આરોપી જે છે એમને પાસે પૈસા છે, એટલે પૈસા બાબતમાં ત્યાં રકઝક થઈ અને રકઝક બાબતમાં જે બંને આરોપી છે એ એમના ટી શર્ટથી જે છે એમનો મરણ જનારનો ગળો દબાવી દીધો હતો, જેના લીધે એમની અંદરની જે નસો હતી એ દબાઈ ગઈ હતી અને એ બેભાન થઈ ગયા હતા અને ત્યારથી જે ગુમ હતા. છ તારીખે જે છે એ લોકોની જે પોલીસ દ્વારા જાહેરાત થઈ અને પછી એમની આગળની બધી તપાસ કરતા આ જે ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. એના બદલ જે અમારી ટીમો સતત જે એમાં લાગેલી હતી બધી ખૂબ સારી રીતે એમાં મહેનત કરી છે. એમાં જે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ડીવાયએસપીની ટીમ અને એની સાથે સાથે એલસીબીની ટીમ, એ બધા અલગ અલગ ટીમો દ્વારા જે છે સંકલિત કરીને આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે.